તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલમાં તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું તો આપેલા છે ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈને મેસી ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર સારી જ કન્ડિશન માંગ છે સચવેલુમ ટ્રેક્ટર છે મોડલની આપણે વાત કરીએ તો 2020 નું મોડલ છે ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટાયર પણ સારા છે એન્જિન ગિયર હાઇડ્રોલિક સારું છે બધું રેડી જ છે સાદું સ્ટીરિંગ છે સેન્ટર ગિયર છે કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈ ਨੂੰ મેમ કહેવું છે બધા કાગળિયા કમ્પલેટ છે કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત માત્ર 475000 રાખેલ છે કિંમત માં ફેરફાર થઈ જશે ખનગાર પર રાપર જોવા મળશે ટ્રેક્ટર લેવા રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો કોઈ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો નંબર આપેલ છે ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો ટ્રેક્ટર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શન માંગથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયો માંગ